ભાવનગરના વિઠ્ઠલવાડી ઉદ્યોગનગર વિસ્તારમાં આવેલા હઝરત હાજીપીર દાદાનો બે દિવસીય ઉર્ષ શરીફ શાનદાર ઉજવાયો. ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી ઉદ્યોગનગર જીઆઈડીસી વિસ્તારમાં આવેલા હઝરત રોશન ઝમીર હાજીપીર બાપુનો બે દિવસીય ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો. આ ઉર્ષ પ્રસંગે સંદલ શરીફનું જુલુસ, ત્યારબાદ દરગાહ શરીફમાં સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ, સતત બે દિવસ સુધી ન્યાઝ શરીફ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ ઉર્ષ પ્રસંગે ભાવનગર કસબા અંજુમને ઇસ્લામના પ્રમુખ હાજી મહેબૂબભાઈ શેખ, ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ લાલભા ગોહિલ, પૂર્વ નગરસેવક કાળુભાઈ બેલીમ સહિતના મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને કોમી એકતા અને ભાઈચારાના દર્શન થયા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા દરગાહ શરીફના ખાદિમ ઇબ્રાહીમ બાપુ, અહેમદ હુસેન બાપુ, ખાદિમ ઇમરાન બાપુ, ખાદિમ રજાક બાપુ તેમજ ઉર્સ કમિટીના આગેવાનોએ સારી જહેમત ઉઠાવી હતી. Report by Ejaz Shaikh, Bhavnagar.